માળીયા હાટીના તાલુકામાં ગ્રામ પંચાયતોની ચૂંટણીના ફોર્મ ભરવાના આજે અંતિમ દિવસે મોટી સંખ્યામાં ઉમેદવારો ઉમટી પડ્યા. માળીયા હાટીના તાલુકાના કુલ પચીસ ગામોમાં ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજવાની છે, જેમાં બાબરા ગીર, ભંડુરી, ચુલડી, જાનડી, વડિયા, કોરાસા ગીર, જુથળ આ સાત ગામોમાં સરપંચો અને વોર્ડની ચૂંટણી યોજાશે. જ્યારે દાંડેરી, લાછડી, શેરિયાખાન, સરકડિયા અને જડકા આ પાંચ ગામોમાં ખાલી સરપંચોની ચૂંટણી યોજાશે અને તેર ગ્રામ પંચાયતોમાં વોર્ડની પેટા ચૂંટણી યોજાશે. આમ કુલ પચીસ ગ્રામ પંચાયતોમાં ચૂંટણી યોજાશે. આજે ફોર્મ ભરવાના આજે ફોર્મ ભરવાના અંતિમ દિવસે સરપંચો માટે કુલ સુડતાલીસ ફોર્મ અને સભ્યો માટે કુલ એકસો ને ઓગણચાલીસ ફોર્મ ભરાયા છે. આમ કુલ એકસો ને છ્યાસી ફોર્મ ભરાયા છે. ફોર્મ ભરવામાં આજે અંતિમ દિવસે ભંડુરી ગામના બસો પચાસ જેટલા કાર્યકરો, આગેવાનો ઉમેદવારો સાથે ઉમેદવારોને લઈને ભંડુરીથી બાઇક લઈને માળિયા સુધી ફોર્મ ભરવા આવ્યા હતા. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.